તો દેખો યારો, જેટલા પણ યુટ્યુબર હોય ને એ બધામાં એક કોમન આદત હોય છે અને એ આદત મારામાં પણ છે અને એ મોસ્ટલી યુટ્યુબરમાં હોય. અને એ પછી ભલે એક હજાર સબસ્ક્રાઈબર વાળો યુટ્યુબર હોય, દસ હજાર સબસ્ક્રાઈબર વાળો હોય, એક લાખ સબસ્ક્રાઈબર વાળો યુટ્યુબર હોય અથવા તો એક મિલિયન, દસ મિલિયન જેટલા સબસ્ક્રાઈબર તમે પકડી લ્યો, યુટ્યુબર હોય એ બધામાં એક કોમન આદત હોય જ છે. એ કોમન આદત બીજું કાંઈ નથી, એ કોમન આદત છે વાયટી સ્ટુડિયો જે છે એના ઘડીએ ઘડીએ ઓપન કરીને બધું ચેક કરવાનું હોય છે. મોસ્ટલી યુટ્યુબરમાં હોય છે અને હું નવો નવો હતો તો ભાઈ બહુ જ કરતો અને જે લોકો યુટ્યુબર આવી છે, મતલબ યુટ્યુબમાં વીડિયો મૂકતા હોય છે, એ લોકોને બી આદત હશે. તો હું ને હમણાં લાસ્ટ મારો વીડિયો મૂક્યો એમાં ચેક કરતો હતો મારે કેટલી લાઇક આવી છે, કેટલી કોમેન્ટ આવી છે, કઈ રીતે વીડિયો પરફોર્મન્સ થયો છે, કઈ રીતે એને બતાવવામાં આવ્યો છે, રેકોમેન્ડેડ કરવામાં. યુટ્યુબ સ્ટુડિયોમાં મોસ્ટલી બધું બતાવી દે છે. એ ચેક કરતો હતો ને ત્યારે મને એની અંદર એક ફોલ્ટ અથવા તો તમે એમ કહી શકો છો કે એક એવી વસ્તુ મળી કે એ જોઈને મને એવું લાગ્યું કે યુટ્યુબ ગુજરાતી યુટ્યુબર સાથે છે ને નાઇન્સાફી કરી રહ્યું છે. અને જો તમે ફ્યુચરમાં યુટ્યુબર બનવા માંગતા હોય અથવા તો યુટ્યુબર હોવ તો પણ આ વીડિયો તમારા કામનો છે, એટલે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોમાં હું ટોટલી એ યુટ્યુબના ફોલ્ટ વિશે વાત કરવાનો છું. તો વાત કંઈક એવી છે કે હમણાં પાંચેક દિવસ પહેલાં મેં યુટ્યુબ પર એક વીડિયો અપલોડ કર્યો હતો અને એ વિડીયોમાં પાંચેક હજાર જેવા વ્યૂઝ આવ્યા હતા. તો વાયટી સ્ટુડિયોમાં જઈને હું બધું ચેક કરતો હતો, તમારી સ્ક્રીન ઉપર રેકોર્ડિંગ બતાવી દઈશ. આ છે મારો એ વીડિયો જેમાં તમે જોઈ શકો છો પાંચ હજાર વ્યૂઝ આવ્યા છે, એવરેજ વ્યૂ ડાયરેક્શન ને બધું ચેક કરતો હતો. અને ત્યારબાદ એ વીડિયો પરફોર્મન્સમાં બધું આમાં વાયટી સ્ટુડિયોમાં બતાવે, મેં તમને આગળ વાત કરી એવી રીતે. તો આમાં યુટ્યુબ રેકોમેન્ડેડ નોટિફિકેશન બધું ચેક કર્યું. ત્યારબાદ રીચમાં ગયો, રીચમાં પણ સારી એવી મારે ઇમ્પ્રેશન ને બધું આવ્યું છે, એન્ગેજમેન્ટ છે એમાં ગયો, ઓડિયન્સ છે એ બધું મેં ચેક કરી લીધું. પણ ત્યારબાદ હું આવ્યો રેવન્યુવાળા સેક્શનમાં અને રેવન્યુવાળા સેક્શનમાં આવ્યો તો ભાઈ અહીંયાના બહુ મોટી નાઇન્સાફી થઈ રહી છે ગુજરાતી યુટ્યુબર સાથે. આમાં તમે જોઈ શકો છો મારું આ યુટ્યુબ વીડિયો જે છે એની રેવન્યુ અત્યારે છે ઝીરો પોઈન્ટ પંચાણું ડોલર, એટલે કે એક ડોલર પણ પૂરો નથી. અને ત્યારબાદ નીચે આવશો તો વીડિયો પરફોર્મન્સ, એમાં તમે જોઈ શકો છો વ્યૂઝ મારા અત્યારે બતાવે છે ચાર પોઈન્ટ સિક્સ કે ચાર હજાર છસો, એટલે આજના વ્યૂઝ જે છે એ કાઉન્ટ ના થાય, એ કાલે આવશે. તો અહીંયા revenue for every one K views એટલે કે આરપીએમ, તો આનું આરપીએમ તમે જોઈ શકો છો યુએસ ડોલરમાં છે ઝીરો પોઈન્ટ એકવીસ ડોલર, એટલે કે બહુ જ ઓછું છે. અને આ મારા એક વિડીયોમાં નહીં, ગુજરાતી યુટ્યુબર જેટલા પણ હશે એ બધામાં આને આ સેમ પ્રોબ્લેમ છે. હું તમને બીજું પણ એક પ્રૂફ આપું તો બીજું પ્રૂફ પણ તમારી સ્ક્રીન પર છે. તમારામાંથી ઘણા લોકો કહેશે કે ભાઈ એ તો કેટેગરી ઉપર આધાર છે ને આરપીએમ, તો એટલા માટે થઈને મારા ફ્રેન્ડ જે છે અર્નિંગ રિલેટેડ વીડિયો મૂક્યા એનું પણ મેં આરપીએમ મગાવી લીધું, મતલબ એનો પણ સ્ક્રીનશોટ મગાવી લીધું કે જે ઇન્કમ થઈને આરપીએમ કેટલું છે બધું. તો પહેલો સ્ક્રીનશોટ છે તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આમાં ઓલમોસ્ટ ચૌદ હજાર જેવા વ્યૂઝ આવ્યા છે અને આરપીએમ જોશો તો ઝીરો પોઈન્ટ ચોસઠ ડોલર, મતલબ એક ડોલરથી પણ ઓછું આરપીએમ છે અર્નિંગ વિડીયોમાં પણ. હજી પણ હું તમને બીજો સ્ક્રીનશોટ બતાવું, એમાં પણ તમે જોઈ શકો છો દસ હજાર વ્યૂઝ આવ્યા છે અને એનું પણ આરપીએમ છે ઝીરો પોઈન્ટ બોતેર ડોલર, એટલે એમાં પણ એક ડોલરથી ઓછું. ત્યારબાદ છે ત્રીજો સ્ક્રીનશોટ, બાર હજાર પાંચસો વ્યૂઝ છે અને એનું આરપીએમ તમે જોશો તો ઝીરો પોઈન્ટ ત્યાસી ડોલર, ઓલમોસ્ટ એક ડોલરથી ઓછું જ થયું. અને આ ગુજરાતી યુટ્યુબરનું કોઈ પણ કન્ટેન્ટ તમે લઈ લો, ઇન્વેસ્ટિંગ રિલેટેડ ગુજરાતી કન્ટેન્ટ હોય અથવા તો કોમેડી હોય, બીજું કોઈ પણ રિલેટેડ કન્ટેન્ટ મતલબ ગુજરાતી લઈ લો ને એ બધાનું આરપીએમ ઓછું જ રહે છે. આઈ નો તમારામાંથી ઘણા લોકોને હજી સુધી હું આ વીડિયો થ્રુ શું કહેવા માગું છું એ સમજાણું નહીં હોય, હું તમને શોર્ટમાં સમજાવું તમે ગુજરાતીમાં કોઈ પણ ટાઈપનું કન્ટેન્ટ ક્રિએટ કરી લો, ગેમિંગ થઈ ગયું, વ્લોગિંગ થઈ ગયું, ત્યારબાદ છે અર્નિંગ રિલેટેડ, ઇન્વેસ્ટિંગ રિલેટેડ, કોઈ પણ કન્ટેન્ટ ક્રિએટ કરી લો, તમારું જે આરપીએમ છે એ એવરેજ કરતાં ઓછું જ રહેશે. કારણ કે મેં તમને આ વિડીયોમાં એ જ સમજાવવા માગું છું, મારું ગેમિંગનું કન્ટેન્ટ ક્રિએટર છે, મતલબ હું ગેમિંગ કન્ટેન્ટ ક્રિએટર છું, તો એનું આરપીએમ જે છે એવરેજ ઝીરો પોઈન્ટ ચાલીસથી લઈ અને ઝીરો પોઈન્ટ ત્રીસ ઓછામાં ઓછું હોવું જોઈએ. પણ મેં તમને આગળ જ બતાવ્યું કેટલું મારું આરપીએમ છે. અને અર્નિંગ રિલેટેડ તમે હિન્દી યુટ્યુબર્સ હોય ને એના ભાઈ પ્રૂફ આપતા હોય છે. ઘણા હિન્દી યુટ્યુબર છે એ બતાવે કે ભાઈ મારા આ વિડીયોમાં કેટલી અર્નિંગ થઈ છે. અને એ અર્નિંગ રિલેટેડ વીડિયો હોય ને કે આ એપમાંથી એટલા અર્નિંગ થાય ને આ રીતે આને રેફર કરો, એ બધાનું આરપીએમ ને એ લોકોને એક ડોલર, બે ડોલર, ત્રણ ડોલર, અમુક અમુકને તો પાંચ ડોલર સુધી ગયું હોય છે. એટલે એ લોકોનું આરપીએમ છે ને એ ગુજરાતી યુટ્યુબર કરતાં વધારે હોય છે, મતલબ એ લોકોનું હોય ને એના કરતાં આપણું ઓછું હોય છે એમ કહી શકો છો. અને આ ટોટલ વીડિયો એ વાત ઉપર જ છે. તો દેખો, અર્નિંગ ક્યાંક ને ક્યાંક મેટર તો કરતી જ હોય છે. અને આ બાબત ગુજરાતીમાં આ બાબત ઉપર કોઈ અવાજ ઉપાડવાવાળું છે નહીં, અને મારા એકના અવાજ ઉપાડવાથી પણ કાંઈ થવાનું છે નહીં. એટલે મને નથી લાગતું કે આનું કંઈ સોલ્યુશન અત્યારે મારી નજરમાં કાંઈ આવે છે. બાકી તમને શું લાગે છે? આ મારા પાંચ વર્ષના અનુભવ પછી હું બોલું છું, એવું નથી કે આગળ આવ્યો અને મેં ડાયરેક્ટ કહી દીધું કે ભાઈ યુટ્યુબ જે છે એ ગુજરાતીને ઓછું આપે અને હિન્દીને જાજુ આપે. આ હું પાંચ વર્ષના અનુભવ પછી બોલું છું. એટલે તમારી રાય શું છે એ કોમેન્ટ સેક્શનમાં મને આપી દેજો. અને તમારી જો યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ હોય તો તમારું એવરેજ આરપીએમ કેટલું ચાલે છે, તમારી કઈ કેટેગરી છે એ કમેન્ટ કરશો. અને તેની સાથે સાથે મને એ કહેજો કે તમને શું લાગે છે કે હું કહું છું એ વાત સાચી છે કે ખોટી. તો બસ આ વિડીયોના અહીં કરીએ ખતમ. અને આ પહેલાંના વિડીયોમાં સારો રિસ્પોન્સ આવ્યો હતો એટલે આ વીડિયો મેં બનાવ્યો છે, અને તમે સમજી ગયા કે આ વિડીયોમાં બી સારો રિસ્પોન્સ આવશે તો આપણો નેક્સ્ટ વીડિયો બહુ જલ્દી આવશે. બાકી આ વિડીયોને કરીએ અહીંયા.